સુરતમાં ફરી શરમજનક ઘટના સામે આવી છે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રમતી બાળકીનું અપહરણ કરી જવાયું હતું જેથી પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી જેમાં બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી જેમાં તપાસ કરતા આરોપીને ઝડપી લેવાયો હતો આરોપીએ ચોકલેટની લાલચે બાળકીનું અપહરણ કરી જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ હતું જેથી પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી હતી જેમાં બાળકી લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી જેમાં તપાસ કરતા આરોપીને ઝડપી લેવાયો હતો આરોપીએ ચોકલેટની લાલચે બાળકીનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ જમીરે કહ્યું કે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રે ચાર વર્ષની બાળકી ગુમ થઈ હોવાની માહિતી મળી હતી જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી સીસીટીવી સહિતની તપાસમાં માસૂમ ચાર વર્ષની બાળકી જાગ્રસ્થ હાલતમાં મળી આવી હતી ઘર નજીકથી ગુમ બાળકી જાગ્રસ્થ હાલતમાં મળી આવતા સારવાર અર્થે ખસેડવામાં આવી હતી બાળકી જોડે અઘટિત ઘટના બની હોવાથી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા વિશેષ ટીમની રચના કરવામાં આવી છે જે ઝડપથી તમામ પુરાવા સાથેની કામગીરી કરશે સાથે જ કાયદાના જાણકારોની મદદ લઈને ઝડપથી આરોપીને આકરામાં આકરી સજા મળે તે પ્રકારની દિશામાં કામ કરવામાં આવશે એમ ઇન્ચાર્જ પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું હતું આ વખતે પણ સુરત સુધી પોલીસ કમિશનરે એક એસઆઈટી રચના કરવામાં હુકમ કરવામાં આવેલ છે આ એસઆઈટીમાં ટીમ લીડર તરીકે ડીસીપી ઝોન થ્રી રહે છે અને ક્રાઇમ બ્રાન્ચના એક એસીપી અને ક્રાઈમ બ્રાન્ચના એક પીઆઈ અને ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય સિટીમાં જે ઇન્વેસ્ટિગેશનના સારી પકડ છે આ તમામ માણસોને આ ટીમમાં સામેલ કરવામાં આવશે ટેકનિકલ ઇનપુટ માટે પણ સુરત સિટી પોલીસ સ્ટેશનમાં જે સાયબર ક્રાઇમ સેલ છે અને ક્રાઇમ બ્રાન્ચના સ્પેશિયલાઇઝ યુનિટ છે તમામના મદદ લેવામાં આવશે અને ત્વરિત રીતે તમામ કાર્યવાહી પૂરા કરીને એફએસએલના મદદ પણ લઈ અને સુરત સિટી પોલીસ પાસે જે લીગલ સલાહકાર છે એમને પણ સાથે રાખીને ઓછામાં ઓછા ટાઈમમાં ચાર્જશીટ કરવામાં પ્રયાસ કરવામાં આવશે અને જિલ્લાના જે સરકારી વકીલ છે અને અને ન્યાયતંત્ર સાથે પણ સંગઠનમાં રહી રહીને જલ્દીથી જલ્દી આ ગુનામાં ચાર્જશીટ પછી આગળની જે કોર્ટ કા કાર્યવાહી થાય આ રીતેના પૂરા પૂરાપૂરા સુરત પોલીસના પ્રયાસ છે થેન્ક યુ